બનાસકાંઠા જિલ્લાના દાંતા અંબાજી રોડ પર દોડતી એક ખાનગી ટ્રાવેલ્સની બસને ગોઝારો અકસ્માત. અંબાજીથી મુસાફરોથી ભરેલી બસના ચાલકે ત્રિશુળિયા ઘાટમાં બસને બેદરકારીપૂર્વક હંકારતા બસ પલટી મારી ગઈ હતી. અચાનક સર્જાયેલી ઘટનાને પગલે બસમાં સવાર મુસાફરોથી ડરની ચીખો નીકળી ગઈ હતી. સર્જાયેલા અકસ્માતમાં બસનો ચક્કરઘાણ વળી ગયો હતો, જ્યારે બસમાં સવાર ત્રણ મુસાફરોના કરુણ મોત નીપજ્યા હતા અને પચીસથી વધારે લોકો ઇજાગ્રસ્ત થતા એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બસના ચાલકે ગંભીર બેદરકારી રાખીને બસને બેફામ હંકારતા અકસ્માત સર્જાયો હોવાનું બસના મુસાફરોએ રોષપૂર્વક જણાવ્યું હતું. ઘટના અંગે અંબાજી પોલીસ દ્વારા અકસ્માત અંગેનો ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
બાવન લોકો હતા અંબાજી દર્શન માટે. બ્રેક બ્રેક એવું કંઈ ફેલ નહીં, ડ્રાઈવર કટ મારતો હતો બહુ ખેંચી ખેંચીને વારી વારીને. અત્યારે જાણકારી નથી કેટલાના મોત વાગ્યું છે તો બહુ લોકોને, પણ મોત કેટલા થાય ખબર નહીં સાહેબ.
બસ રોડથી નીચે ઉતારીને પલટી ખવડાવી દીધેલ. પચાસ જેટલા પેસેન્જર હતા, એમાંથી ત્રણથી ચાર જેટલા ગુજરી ગયેલ છે. હા, ઘાયલનો આંકડો તો હાલ હોસ્પિટલે કેટલા માણસો મોકલ્યા છે, કારણ કે જે રોડ ઉપરના બીજી પબ્લિક એને એણે એકસો આઠ બોલાવી તાત્કાલિક જ બીજા સરકારી પ્રાઇવેટ વાહનોમાં માણસોને પાલનપુર સિવિલ ખાતે મોકલેલ છે.